ચાલુ વરસાદમાં 400 રૂપિયાની ટિકિટ કપાઈને તમારો ભાઈ નીકળી ગયો મીઠાપુર જોવા માટે. તો મિત્રો, મારું નામ છે પિયુષ અને સ્વાગત છે તમારા બધાનું આપણા નવા મિની વ્લોગમાં. મારે જવાનું હતું જામનગર, કેમ કે આપણે ત્યાંથી જવાને મીઠાપુર, કેમ કે મીઠાપુર આપણું શિફ્ટિંગ થઈ ગયું, બરોબર. હવે મિત્રો, આપણે એને જામનગર જવું તો આપણે પકડી લીધી એસટી અને એસટીમાં થોડીક વાર બેઠો ને મિત્રો, તો વરસાદ પણ ચાલુ થઈ ગયો. પછી આપણે ટિકિટ કપી લીધી ને પહોંચી ગયા આપણે લાલપુર. અને મિત્રો, લાલપુરથી થઈને આપણે આવી ગયા જામનગર. અને મિત્રો, જામનગરમાં કોઈ દી ખોદકામ પૂરું જ ન થયું. તો મિત્રો, આપણે નીકળી ગયા આપણી હોસ્ટેલ જવા માટે. તો આપણે આવી ગયા કાનો માલધારી, ત્યાંથી મિત્રો આપણે આવી ગયા હોસ્ટેલે. તો થાળી વાટકો લઈને આપણે બેસી ગયા હતા જમવા માટે. અને જમીન મિત્રો મસાલો ખાવા જ પડે, તો આપણે છેલ્લો મસાલો ખાઈ નાખ્યો અને પછી આપણે એને બેગ બેગ તૈયાર કરી નીકળી ગયા આપણે મીઠાપુર જવા માટે. તો પછી રિક્ષામાં બે બેગ નાખી દીધી ને આ તમારા ભાઈની હાલત જો ફૂલ ખરાબ થઈ ગઈ. અને મિત્રો, પછી આ ટ્રાફિકને ઇગ્નોર કરી નાખ્યું ને પછી આપણે આવી ગયા એસટી. અને મિત્રો, એસટી આપણને ને બસ હતી એ મોડી હતી, એટલે આપણે શિવશક્તિ ટ્રાવેલ્સમાં આવી ગયા, 400 રૂપિયાની ટિકિટ કપાવી નાખી અને આ છે આપણે બધાનો સામાન. થોડીક વાર થયું તો આપણી બસ પણ આવી ગઈ. તો મિત્રો, બસમાં સામાન ચડાવી દીધું ને પછી આપણને બસ મળી હતી એસી વાળી. મિત્રો, આપણે આવી ગયા શિવશક્તિ હોટલ. ત્યાંથી થોડીક વાર એને મિત્રો બેઠા ને તો આને વરસાદી વાતાવરણ થઈ ગયું હતું. તો વરસાદી વાતાવરણ સાઈડમાં કરી નાખ્યું. તમારા ભાઈ પાણીની બોટલ અને નાસ્તો લઈને ચડી ગયો બસમાં. મિત્રો, સાંજે પોકતા પોકતા થઈ ગઈ હતી રાત. તો આ છે ટાટા કેમિકલ. ટાટા કેમિકલમાં આપણે જવાનું હતું જોબમાં. તો આપણે આવી ગયા આપણા રૂમે અને મિત્રો, રૂમમાં સામાન ગોઠવી દીધો અને આ છે આપણા બેના ગાદલા. તો મિત્રો, ગાદલા બાદલા ગોઠવી નાખ્યા ને તમને મળીએ નવા મિની વ્લોગમાં.